નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. વડોદરા શહેરમાં વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમ તાંદલજા વિસ્તારમાં જેપી પોલીસ લઈને તાંદલજા ગામ સુધી નડતરરૂપ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. દબાણ શાખાની ટીમ તાંદલજા વિસ્તારમાં દબાણ શાખાની ટીમ અને ફાયર બ્રિગેડ અને જેપી પોલીસ સ્ટેશન સ્ટાફને રાખી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં રોડ રસ્તા ઉપર લારી લારી ગલ્લા અને કાચા પકા ઝૂંપડાઓ જેવા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. રોડ રસ્તા ઉપર વારંવાર દબાણ કરવામાં આવતા હોય છે, જેને લઈને ટ્રાફિક જામ સર્જાતો હોય છે, જેના કારણે દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં દબાણ શાખા ઇન્સ્પેક્ટર ચિરાગ શાહ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
જી સર, એ કઈ રીતના દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં?
આજરોજ જેપી રોડ પોલીસ ચોકીથી તાંદલજા ગામ સુધી રોડ પર હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી વોર્ડ નંબર દસનો staff, police staff, fire brigade, street light, ambulance વગેરે તમામ ડિપાર્ટમેન્ટને સાથે રાખી અને આજરોજ કામગીરી કરવામાં આવેલ છે.
કઈ રીતેની આજે કામગીરી છે? જેમ તેમ મકાનો છે, શેડ છે, લારી ગલ્લા છે.
લારી ગલ્લા, રોડ ઉપર જે શેડ બનાવેલા હોય, લારીઓની આસપાસમાં જે આ લોકોએ દબાણ ઊભું કરેલું હોય એ બધું હટાવવાની કામગીરી આજરોજ હાથ ધરવામાં આવી છે.